ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા દર વર્ષે ઉનાળામાં આઠથી ચૌદ વર્ષના બાળકો માટે સમર કેમ્પ ક્રિકેટ માટે યોજાય છે. ત્યારે આ વર્ષે એકવીસ દિવસના ક્રિકેટ સમર કેમ્પમાં ખેડા જિલ્લા તથા રાજ્યભરમાંથી છસો એક જેટલા બાળકોએ નોંધણી કરાવી હતી, જેમાંથી પાંચસો પચાસ ઉપરાંત બાળકોએ ભાગ લીધો હતો. જેના પૂર્ણાહુતિ પ્રસંગે ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી અને ભૂતપૂર્વ ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દિનશા પટેલ અતિથિ વિશેષ પદે ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે કેમ્પમાં ભાગ લેવા બદલ ખેલાડીઓને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના સેક્રેટરી ભાવેશ પટેલ, ટ્રેઝર પ્રિતેશ પટેલ તથા તમામ કોચ ઉપસ્થિત રહ્યા હતા.
કે અમારે દર વર્ષે નવું ટેલેન્ટ જોઈએ. નવું ટેલેન્ટ ક્યાંથી લાવવું? તો અમે આ કેમ્પનું બે હજાર સત્તરની સાલથી ચાલુ કર્યું હતું, જે આજે આ સંખ્યાએ પહોંચ્યું છે. નેવું છોકરાઓથી શરૂ કર્યો હતો કેમ્પ અને આજે કોઈ જાહેરાત વગર કે કોઈ મીડિયામાં કશું આપ્યા વગર છસો છોકરાઓએ રજીસ્ટ્રેશન કર્યું છે અને ખૂબ જ સારા ટેલેન્ટેડ છોકરાઓ આ વખત અમને મળ્યા છે, જે અમને ભવિષ્યમાં કામમાં લાગશે.
અમને એકવીસ દિવસ માટે શીખવાડ્યું છે અને અમારે ક્રિકેટમાં અમારે આગળ બી જવું છે અને મને ખૂબ આનંદ થાય છે. એકવીસ દિવસ પૂરા થયા છે અને સર્ટિફિકેટ બી અમને મળવાનું છે. અમને એવું છે, બધી છોકરીઓને, કે અમે મહેનત કરીએ અને આગળ ક્રિકેટમાં જઈએ.